Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે લીલી મકાઈનો નવો નાસ્તો બનાવીશું, જે તમે બાળકોને સવારે લંચ બોક્સમાં અને રાતના ડિનરમાં પણ લઈ શકો છો. અને આ અપ્પમ એકદમ પોચા અને ટેસ્ટી એવા બને છે. તો ચાલો અપ્પમ બનાવવાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે લીલી તાજી ફ્રેશ મકાઈના આપણે અપ્પમ બનાવશું. તો એના માટે એક આ સરસ મજાની મકાઈ લીધી છે, એના આપણે વચ્ચેથી કટ કરીને દાણા કાઢી લઈશું. આ મકાઈને છે ને આપણે કટ કરી નાખી છે. તો હવે આપણે હાથથી જ આ રીતે દાણા કાઢી લઈશું બધી મકાઈના. હવે છે ને આપણે બધી મકાઈના દાણા કાઢી લીધા છે. તો આ મકાઈને છે ને આપણે મિક્સર જારમાં આપણે એડ કરશું. હવે એક છે ને આદુનો ટુકડો એડ કરશું અને ત્રણ લીલા મરચાંના ટુકડા કરીને રાખ્યા છે એને એડ કરી દઈશું અને અચકચરું પીસી લઈશું આપણે. હવે છે ને આપણી સરસ મકાઈ પીસાઈ ગઈ છે, તો આ મકાઈને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. હવે છે ને એક બાઉલ લીધું છે, એમાં આપણે એક કપ રવો એડ કરશું અને બે ચમચી આપણે ચણાનો લોટ એડ કરશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને એક કપ આપણે દહીં એડ કરશું અને થોડું પાણી પણ જોડે એડ કરી દઈશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને આપણું બેટર સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે જે આ ક્રશ કરેલું છે ને મકાઈ, એને આપણે એડ કરી દઈએ. અને થોડા આપણે વેજીટેબલ પણ એડ કરશું. તો એમાં છે ને મેં એક કાપેલું કેપ્સિકમ છે ને એને આપણે એડ કરી દઈએ અને ઝીણી ડુંગળી છે સમારેલી એને પણ આપણે એડ કરી દઈએ અને થોડા લીલા ધાણા પણ એડ કરી દઈએ. હવે બધું એકદમ સરસ ખીરામાં મિક્સ કરી લઈશું આપણે.
અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરશું અને સ્વાદ અનુસાર નિમક એડ કરશું. આપણે તીખાસ માટે તો આદુ મરચાં એડ કર્યા જ છે, એટલે તીખાસ માટે કાંઈ એડ કરવાની જરૂર નથી. એકદમ સરસ બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે છે ને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો આપણું ખીરું હજી સહેજ થોડું જાડું લાગે છે, તો આપણે થોડું પાણી એડ કરશું. હવે થોડા છે ને આપણે ખાવાના સોડા એડ કરશું. તમે ઈનો હોય તો ઈનો પણ લઈ શકો. અને પાછું એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને આપણું અપ્પમ બનાવવા માટેનું ખીરું તૈયાર છે. તો છે ને આમાંથી અપ્પમ બનાવી લઈએ આપણે. હવે છે ને આપણે અપ્પમની પેન રાખી છે, તો એમાં છે ને આપણે તેલ એડ કરશું અને તલ એડ કરશું અને આ ખીરું પણ આપણે એડ કરી દઈશું તરત જ. હવે છે ને આને બે મિનિટ આપણે ઢાંકીને ચડવા દઈશું. હવે છે ને આપણે ખોલીને ચેક કરી લઈએ, બે મિનિટ થઈ ગઈ છે અને આપણે સાઈડ પણ ચેન્જ કરી લઈએ. આપણે જરૂર પડશે ને તો ઉપરથી પાછું આપણે થોડું તેલ એડ કરશું. હવે છે ને આપણે બીજી સાઈડ પણ ચેન્જ કરી જોઈએ. તો આપણા છે ને અપ્પમ સરસ ચડી ગયા છે, તો એક પ્લેટમાં આપણે લઈ લઈએ. હવે છે ને પાછી આ રીતે આપણે બીજી બેન્ચ પણ બનાવી લઈએ. એની ઉપર પાછા આપણે તલ એડ કરશું અને થોડું અડધી ચમચી જ આપણે એડ કરશું મસાલો આ બધો.
એની ઉપર છે ને આપણે બાળકો માટે બનાવી છે એટલે ચીઝના ક્યુબ આપણે એડ કરતા જઈશું. ને પાછું આપણે થોડું ખીરું પાથરી દઈશું. જ્યારે આપણે અપ્પમ પાથરી છે ત્યારે આપણે ગેસની ફ્લેમ સાવ ધીમી જ રાખવાની છે. હવે છે ને આ બીજા પણ આપણે ચીઝવાળા જે બનાવ્યા ને એ પણ મેં એડ કરી અને ફેરવી લીધા હતા બે વાર અને તૈયાર થઈ ગયા છે. તો એને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણે છે ને ટેસ્ટી ફૂલ મકાઈના અપ્પમ તૈયાર છે. તો આપણે ટમેટો કેચઅપ જોડે કે ગ્રીન ચટણી જોડે તમે કોઈ પણ જોડે સર્વ કરી શકો. આપણે છે ને એકદમ સરસ ટેસ્ટી ફૂલ મકાઈના અપ્પમ બનાવ્યા છે. તો એકદમ પોચા રૂ જેવા છે અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને ચીઝથી ભરપૂર છે એટલે ટેસ્ટી ફૂલ એવા સરસ લાગે છે ને. જો મારા આ અપ્પમની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારા અપ્પમની રેસીપી તમને કેવી લાગી. Thank you.